ના ના, હું મારું આ રહ્યું અહીંયા મૂક્યું હતું મેં આની પાછળ. પહેલી વાર એવું બન્યું કે વેદુ સ્કૂલે જાય છે, બપોરનો ટાઈમ છે ને હું ઘરે છું. બાકી મેં કોઈ દિવસ પહેલા ધોરણમાં આવ્યા પછી સ્કૂલે મૂકવા નથી ગયો કે મેં જોતા જાતા જોઈ નથી. બરાબર વેદુ? ની ખખડાઈમાં ત્યાં કાંઈ નથી. એ એ આમના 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 અંદર વહી આવો બે, અંદર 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 અંદર. હાલો, હા પણ હાલો, હજી દાદા મૂકી જા હે ને, વાર છે હજી. અહીંયા બેહી જા ઘડીક વાર. તું અંદર વહી જા, હમણાં વિધિ ફી આવશે એટલે એના ભેગું તારે રમવાનું. હાલો અંદર વહી જાઓ, હાલો બે. દાદા બસ છે મૂકવા જાય છે અત્યારે વેદુને. બસ આમ આગળ થોડીક આવે ને એટલે ત્યાં મૂકવા ગયા. ભાઈ ટ્યુશનમાંથી આવી ગયા છે અને હવે રમે છે. આજનો પ્રોગ્રામ ને શેડ્યુલ બધું ટાઈટ છે, એ તમને પાછળથી જણાવીશ. લોંગ ડ્રાઈવ ઉપર જવાનું છે એઝ આસિસ્ટન્ટ પ્રોફેસરના ડ્રાઈવર તરીકે. ચાલુ કરી દે કે
કર્યો.
चलो, आज तो लॉन्ग ड्राइव पर निकले हैं। दोपहर के कितने बजे? 12 बजे पे। assistant professor को एज ए ड्राइवर मैं लेकर जा रहा हूँ क्योंकि उसकी कॉलेज में इंस्पेक्शन है, इसलिए। देखिए, और 6 लेन का काम चालू है तो वो भी थोड़ा डिस्टर्ब करता है, पर जाना तो पड़ेगा। बस GJ3 के कैपिटल सिटी की ओर बढ़ रहे हैं आगे, और उनका इंडस्ट्रियल सिटी माना जाता है शाहपुर, वहाँ पर पहुँच गए। तो थोड़ा बहुत वो भी दिखा देते हैं आपको। બધાને ખબર જ હોય, પણ છતાંય તમને કેટલું કામકાજ આયલું ને એ બધું થોડું ઘણું બતાવી દે. જો આ તમે ગાડીઓ ખોલી ખોલીને માવા થૂકે. સૌરાષ્ટ્રમાં આવો એટલે તમને માવાની મોજ તો જોવા મળે જ. માણસો ગાડીના દરવાજા ખોલી ખોલીને થૂકતા હોય, એટલે પાછલા વાળાને જોતું રહેવું પડે. આમાં ગમે ત્યારે દરવાજો ખુલે નહીં ને બાઇક વાળો કોક સીધો એમાં જાય, એ બધા ધ્યાન થોડાક રાખવા પડે. સાપરનો ફેમસ બ્રિજ આવી ગયો, લોર્ડ્સની હોટલ દેખાય છે. મા કા આશીર્વાદ. હોટલ કૃષ્ણા પાર્ક ને? હા, કૃષ્ણા પાર્ક પાસેનો ઓવરબ્રિજ. પહેલી વખત ઉપર ચડ્યા, નકર જનરલી અમારે ત્યાંથી જ નીચેથી જ જવાનું હોય. હવે ઉપરથી તો ખબર ન પડે. આ બધું હવે મુંબઈ જેવું, બધા સિટીમાં હરખા જેવું થઈ ગયું. અમદાવાદ, મુંબઈ કે એવું હોય એવું લાગે.
ઓવરબ્રિજ ઉપર તો અહીંથી તો રસ્તો ધમધોકાર સારો છે, કંઈ વાંધો નથી. આગળ જતા કેવો આવે એ જોઈ. બસ આવું છે. આગળ પાછું બતાવીએ. આગળ જવું હોય તો અમદાવાદ ને કંડલા બે એરા છે, પણ આપણી મંજિલ બીજી બાજુ છે, ત્યાં સુધી નથી પહોંચવાનું. ચાલો, ઘરવાળીની જૂની યાદો તાજી થઈ રહી છે. પેલા જે કોલેજે જાતી HN શુક્લામાં, ત્યાંનો રસ્તો ફરી પાછો તાજો થાય છે. પ્રદ્યુમન પાર્ક, લાખેશ્વર મહાદેવ. किस तरफ जाना है?
આમાં
सीधा घूम जाना है। चलो।
ઉભા રહ્યો જી.
કબીર ટેકરી છે।
હા, અહીંથી જવાઈ જાય, લઈ લ્યો.
લાલપરી તળાવ, ભીચરી, ધારેશ્વર મંદિર। बहुत टाइम के बाद, कितना 10 वर्ष થઈ ગયા, 10 साल के पहले मैं भी तभी आया था, हमारी शादी नहीं हुई थी तब एक बार आया था।
આ પ્રદ્યુમન પાર્ક.
ये रहा प्रद्युमन पार्क जो आज की आज बंद है। बंद तो नहीं होगा लेकिन आज कोई जाने वाला नहीं होगा।
ચાલુ જ હશે. ના દેખાય હામું ઈ લાલ પરી તળાવ.
लाल परी तड़ाव आपको दिखाएंगे, पानी का नज़ारा थोड़ा देख लीजिए, आपकी आंखों को ठंडक मिलेगी और हमारी आंखों को देख के ही मिल गई है। इसमें नहाने का नहीं होता है, किसी को नहाना हो तो नहाते हैं।
હોય લગભગ હોય હો, મને નથી ખબર.
तो 3-4 घंटे तुम अपना काम कंप्लीट करो, मैं यहाँ पर नहा लेता हूँ गर्मी में।
આ કઈક આ બધા માણસો તો દેખાય છે જો અહીંયા. આવા તડકાનું ને ભાઈ
अच्छा अच्छा एटमॉस्फेयर है। તડકાનું जो तो सर्विसिंग हो रही है कार की और रिक्शा की, बहुत अच्छा नज़ारा। नीचे
નીચે
ये वहां पर देखो कोई कोई नहा रहा था, कपड़ा धो रहा था। अच्छा है। અમદાવાદમાં ઓલું ગુજરાત યુનિવર્સિટીનું જે કેમ્પસ હતું ને એવી થોડીક ફિલિંગ આવે, કારણ કે અમે ત્યાં ગયેલા હોય. HN Shukla કોલેજની અંદરનો માહોલ થોડોક તમને બતાવી દે. આવી ગયું તારું બધું? આજે એકચ્યુઅલી ઇન્સ્પેક્શન છે કોલેજમાં અને મારી wife as a assistant professor external ફેકલ્ટીમાં છે, એટલે ફરજિયાતપણે આજે ધક્કો ખાવો પડ્યો.
બંધ થઈ ગયું.
कैसा लगा आपको ड्राइवर, कैसा लगा? ठीक है, ठीक था ना?
હા.
अच्छी ड्राइविंग करने वाला तो बात नहीं। आज assistant professor का ड्राइवर लॉन्ग ड्राइव पे ले आया है। અલગ અલગ કેમ્પસમાં અલગ અલગ હોય ને વિદ્યાર્થી. કેમ્પસ સારું ડેવલપ થઈ ગયું છે. 10 વર્ષ પહેલાંનું ને અત્યારનું ફેરફાર થોડોક દેખાય છે.
સારું તો આ
ત્યારે ખાલી ઝાડવા હતા ને એ એટલા બધા નામ નહોતા.
અહીંયા તો પછી સારું છે. અહીંયા સુધી પહોંચવાનું.
સરસ છે, જગ્યા સારી છે ને, બારોબાર છે એટલે માણસોને પ્રોબ્લેમ ના આવે.
अभी प्रसाधन किस तरफ है, आपको पता है? ચલો, થોડુંક તમને દ્રશ્ય બતાવી દઈએ HN Shukla કોલેજનું કેમ્પસનું. તો આવું કંઈક ऐसा कुछ आपको देखने को मिलेगा। अभी आगे आगे बढ़ते हैं और दिखाते हैं आपको कुछ, और बाद में आज का पूरा hectic schedule आपके साथ शेयर करेंगे। તો let's start today's talking. આજે વાત એવી છે કે સવારથી અત્યાર સુધીનું hectic schedule ઘરે એટલા માટે છે કે મારી વાઈફને as a assistant professor HN Shukla કોલેજમાં જોબ કરે છે. પહેલાં તો એ પરમેનન્ટ રેગ્યુલર અહીંયા મેરેજ પહેલાં એક વર્ષ જોબ કરેલી હતી, એટલે પછી એઝ એ એક્સટર્નલ ફેકલ્ટી તરીકે એમની જોબ ઓન પેપર જોબ ચાલુ છે. એટલે ઇન્સ્પેક્શન હોય ત્યારે વર્ષમાં આવવું પડે, એક કે બે દિવસ કે એવું કંઈક હોય. એટલે અત્યારે ઇન્સ્પેક્શન હોવાના કારણે આજે શનિવારે એમને કોલેજમાંથી કોલ આવેલો કે આવવું પડશે. એટલે પછી સવારે ઘરેથી 11:30 12ની આજુબાજુ, 12 વાગે 11:30એ નીકળી ગયા અને અત્યારે 1 વાગે પહોંચી ગયા છીએ. એ અત્યારે એમના જે પણ સ્ટડીના જે પણ રિલેટેડ એ અંદર કોલેજમાં છે ને હું અત્યારે મારે ટાઈમ પાસ કરવાનો છે 4 વાગ્યા સુધીનો, જોઈએ જ્યાં સુધી ફ્રી ન થાય ત્યાં સુધીનો. તો આવી કંઈક વાત છે. હવે નીકળ્યા હતા ઘરેથી વહેલા 11:30એ. હું સવારે 9 વાગ્યામાં ઉઠી, 9, સોરી, 9 વાગે નાસ્તો કરીને પછી ક્લિનિકે ગયો હોય, એટલે પછી અત્યારે કંઈ 11 વાગે ભૂખ લાગે નહીં, એટલે મેં મારું ટિફિન ભેગું લીધું ને એમને અહીંયા કદાચ ઇન્સ્પેક્શનમાં ટાઈમ ન મળે એટલે એમને ત્યાંથી ઘરેથી જમી જ લીધું હતું. તો મારું જમવાનું પહેલાં બતાવીએ, પછી આગળની વાત આગળ કરશું. ચાલો, આમાંથી નીકળો ગુંદાનો સંભારો. ટિફિનની મજા કંઈક અલગ જ હોય છે. ઘણા ટાઈમ પછી આવી રીતે મજા લીધી. રોટલી અને નીચે નીકળશે લાડવો છે અને સબ્જીમાં ભીંડા બટેટાનું શાક છે, સાથે છાશ આમાં થેલીમાં નીચે ક્યાંક પડી છે, એ હમણાં હું કાઢીને પછી નિરાતે વનભોજન જેવું વાતાવરણ છે બહાર, મસ્ત મજાના ઝાડવા છે, ઠંડી ઠંડી હવા આવે છે, એટલે આવા વાતાવરણમાં જમીને પછી થોડીક વાર ઝોકું ખેંચી લેશું, પછી ફ્રી થશે એટલે પછી પાછા ઘરે જાશું. ને હજી રાતે પાછું ક્રિકેટનું કામકાજ તો ચાલુ છે, ત્યાં પણ ગરમાવો છે માહોલ એકદમ, એટલે રાતે એની મજા લેવાની છે. એટલે આ રીતે ફૂલ ટાઈટ hectic schedule છે. ને એમાં પણ મારી કઝિન સિસ્ટર જે વિધિ ઉર્ફે વાવાઝોડા તરીકે અગાઉના વ્લોગમાં તમે જોયેલા હોય કદાચ, તો એ પાછી આજે આવી છે ગોંડલ. એને મારા આંટી આવેલા છે, તો એમની સાથે પણ થોડું ઘણું સવારે તો મળ્યા નહીં, કારણ કે મારા દીદીના ઘરે ગયા હતા. એટલે હવે આગળ પછી જાશું ઘરે ત્યારે થોડું ઘણું એ બતાવશું. એટલે આવી રીતનું hectic schedule ઘરે પણ ચાલે છે, એટલે આગળ આગળ જોઈએ. આ તમને મેં બ્રીફમાં ઇન્ટ્રોડક્શન આપી દીધું શું છે. કોલેજનું કેમ્પસ બહુ સરસ, જોઈને આમ જૂના કોલેજના દિવસો યાદ આવી જાય. એટલે આવી બધી વાતો છે. હવે જમી લઈએ, પછી આગળ બતાવશું.
ચાલો, આ છે થોડુંક ફાર્મસી કોલેજનું અંદરનું એટમોસ્ફિયર. અને આ છે બહારનું. સ્ટુડન્ટ્સ બેઠેલા છે અમુક અમુક જગ્યાએ. એકંદરે ગરમી, આમ તડકો છે પણ ગરમી થોડીક ઓછી લાગે. વાડી જેવું વાતાવરણ લાગે છે પવન હોવાથી. અંદર બે ત્રણ વિભાગ છે. ફાર્મસી કોલેજ છે, બીજી લગભગ એમબીએ કે બીસીએ કે એવી બે ત્રણ કોલેજો છે. આવું બધું છે.
છે અને
હવે સ્ટાર્ટ કરો, નજીક રાખી.
મારું નામ પંડ્યા માધવ છે અને ભાવનગરનો રહેવાસી છું. અહીંયા કોલેજમાં ફાર્મસીમાં એડમિશન લીધું છે.
સેકન્ડ યરમાં?
સેકન્ડ યરમાં છું હાલમાં. કોલેજ સારી છે, ભણવાનું બધું વ્યવસ્થિત સારું.
રેગ્યુલર છે ને?
રેગ્યુલર છું, હા.
સરસ સરસ. રહેવાનું?
રહેવાના હોસ્ટેલમાં રહેવાનું.
Okay, thank you.
મારું નામ પરમાર વિરલ છે. હું બોટાદનો રહેવાસી છું. અહીંયા એડમિશન લીધું છે. સેકન્ડ યર ફાર્મસી કરું છું.
અહીંયા રહેવાનું?
હોસ્ટેલમાં.
સરસ. कैंटीन है जो कि अभी बंद हो गई है।